દર્શક મિત્રો, આજે આપણે નવા જ પાકની વાત કરવાના છીએ. તો આજે આપણે આવ્યા છે વિછિયામાં અતુલભાઈની વાડીએ, કે જ્યાં તે 2 વર્ષથી અંજીરની ખેતી કરે છે, એ અંજીર પણ બહારના. તો અતુલભાઈ, પહેલા તમારું નામ એક આખું કહી દો.
મારું નામ છે અતુલભાઈ વજુભાઈ સોલંકી.
બરાબર.
ગામ છે વિછિયા.
બરાબર. આ તમે અંજીરની ખેતીનો તમને મગજમાં આઈડિયા ક્યાંથી આવ્યો?
અંજીરની ખેતીનો મગજમાં આઈડિયા આવ્યો જ્યારે હું ડ્રાય ફ્રૂટ આ કરિયાણાની દુકાને લેવા ગયો ને ત્યારે મને ખબર પડી કે અંજીરનું ફળ આટલું બધું મોંઘું છે.
હા,
તો મારા ઘરે આમ તો પહેલેથી એક છોડ હતો જ તે, તો ખબર નથી કે આ આટલું બધું મોંઘું હોય છે.
બરાબર બરાબર બરાબર.
પણ પછી મને એ આઈડિયા આવ્યો કે આની આપણે ખેતી કરી શકાય, આપણી જમીનમાં આ થાય છે, આપણી જમીન આને માફક આવે છે અને વાતાવરણ અનુકૂળ આવે છે અને આપણું પાણી પણ માફક આવે છે.
હા, માફક આવે, વાતાવરણ અનુકૂળ આવે. બરાબર બરાબર.
એટલે મને
અને આ અંજીરનો રોપડો તમે ક્યાંથી મંગાવ્યો હતો અને કેટલા રૂપિયામાં?
આ રોપડો મેં બહારથી મંગાવ્યો હતો. હવે એ તો મને ખબર નથી, કોઈ દલાલ હતા.
હમ
યુટ્યુબ ઉપરથી મેં એનો નંબર લીધો હતો અને એનો કોન્ટેક્ટ કર્યો, એટલે એ રોપડો મને આપી ગયા હતા.
હમ હમ હમ
મને ટીશ્યુ કલ્ચર માટે 250 રૂપિયાનો રોપડો પડ્યો હતો.
બરાબર. 250 રૂપિયાનો એક રોપડો.
250 રૂપિયાનો એક રોપડો.
કેટલા વીઘામાં વાવેતર છે અતુલભાઈ?
આ વીઘામાં છે, 2 વીઘામાં વાવેતર.
2 વીઘામાં તમે આ વાવેતર કર્યું.
હા, અંતર છે આપણે 10 બાય 10 નું.
કેટલા ફૂટના અંતરે વાવેતર કર્યું છે?
જો 10 બાય આ રીતે છે અને 10 ફૂટ આ રીતનું છે.
દર્શક મિત્રો, 10 ફૂટ આવી રીતે અને 10 ફૂટ આમ પહોળાઈમાં વાવેતર છે. અને જે આપણે માની લો કે આ સૌરાષ્ટ્રમાં જે અંજીર થાય છે એનાથી આ અલગ જાત છે ને, કારણ કે અંજીર પીળા દેખાય છે અતુલભાઈ.
આ પીળા અંજીર જે રહ્યા ને આ ડાયના વેરાયટી છે.
બરાબર.
આપણે ભારતમાં જે અંજીર થાય છે ને એ બ્રાઉન કલરનું થાય.
હા
આપણે રીંગણું જે પાકે, રીંગણાનો કલર કેવો થઈ જાય છે એવા કલરનો થઈ જાય છે.
હા, બરાબર. હા
અને આ જે પાકે ને એટલે કાચું હોય ત્યારે કેળા જેમ લીલું હોય અને પાકું હોય એટલે પીળું થઈ જાય.
હા, બરાબર.
અને આ વિદેશની જાત છે, કઈ જાતની જાત છે એ તો નથી ખબર, પણ છે વિદેશની જાત, કારણ કે ભારતમાં આ ફળ હતું જ નહીં.
હા, બરાબર. આનું ઉત્પાદન કેવું આવે છે?
હવે આને પહેલા વર્ષે તો ઉત્પાદન ઓછું આવે.
હમ
આ માનો કે આપણે ચોમાસે વાયા, બરોબર, એટલે આવતા ચોમાસે, આવતા હું ચોમાસે નહીં પણ 8 મહિને આને ફળ લાગવા માંડે છે.
હમ ફળ લાગવા મળે. બરાબર
8 મહિને ફળ લાગવા માંડે અને 11મા મહિને તમે ફળ તોડી શકો.
બરાબર
પણ એક છોડની અંદર તમે ઓછામાં ઓછું 10 કિલો ફળ તમે તોડી શકો.
બરાબર. ઘણું કહેવાય. અને આ માની લો કે ઘણા હારા હારા અંજીર દેખાય પીળા, તો આ એક નંગનો ભાવ કેવો હોય તમે લીલા વેચવા જાવ?
હા, આ લીલા નંગ વેચવા જવી એટલે એક નંગનો ભાવ ખેડૂતને 10 થી 12 રૂપિયા મળે છે.
હા, એક નંગના.
હા, પાકા નંગના 1 થી 12, 10 થી 12 રૂપિયા મળે છે.
બરાબર.
પછી એ તો કસ્ટમરને તો ગ્રાહકને તો ગમે એટલે આમ દેતા હોય, 15 નું દેતા 20 નું દેતા, આપણને ખબર નથી.
હા હા, બરાબર.
પણ ખેડૂતને તો શું છે કે હોલસેલ દેવાનું એટલે થોડાક ઓછા રેટ મળે.
અને માની લો કે તમે અંજીર વાવ્યા, આપણા જે સૌરાષ્ટ્રની જાત નહીં અને બહારની જાત લાવવાનું કારણ શું?
હા,
કે આમાં ડિફરન્સ શું છે? શું આમાં ઉત્પાદન જાજુ આવે છે કે આની મીઠાશ જાજી આવે?
આ જે રહ્યું ડાયના અંજીર, પીળા કલરનું અંજીર છે. આનું આપણે જે આપણે સૌરાષ્ટ્રની ભારતની જાત રહે ને એની કરતા ફળ મોટું થાય છે.
હમ બરાબર.
એક 100 ગ્રામ થી 120 ગ્રામ સુધીનું થાય છે.
હમ
અને આને સુગર ગળપણ વધારે આનું આવે છે.
બરાબર. એટલે ખાવામાં મીઠાશ આવે.
અને આ ખાવામાં વધારે મીઠાશ આવે છે અને ફળની ચમક સારી લાગે છે.
હમ બરાબર બરાબર.
જોઈને આકર્ષણ, માણસોને જોઈને આકર્ષણ થાય છે, લેવાનું મન થાય, ચાખવાનું મન થાય.
લેવાનું મન થઈ જાય. હા,
તમને કદાચ એવું લાગતું હોય તો તમે એકાદું અંજીર તોડીને તમે ટ્રાય કરો.
ટ્રાય એકાદું બતાવો બતાવો, સારું પાકું હોય તો ગોતી દો અતુલભાઈ તમે.
હા, આગળ આવો, હાલો આગળ આવો, બતાવું.
અને આ અત્યારે પાકવાની સમય નથી અત્યારે. આનો સમય સાચો પાકવાનો સમય તો છે શિયાળામાં.
બરાબર, ઠંડી પડે પછી.
આ કટિંગ કરેલા રહ્યા, આમાં હવે ફળ લાગવા મળશે. આમાં જો, આમાં હવે ફળ લાગવાની શરૂઆત થશે અને જે આમાં ફળ લાગ્યા છે એ ડાળીઓ મેં કટિંગ નથી કરી, એમાં ફળ લાગેલા છે.
આને દર વર્ષે કટિંગ કરવું પડે?
દર વર્ષે આને કટિંગ કરવું જ પડે. દર વર્ષે તમે જેટલું કટિંગ કરતા જાઓ, તમે જેટલું કટિંગ કરો એટલું ઉત્પાદન વધતું જાય. દર વર્ષે ને દર વર્ષે ઉત્પાદન વધતું જાય.
આ પાકેલું છે, જોવો તો.
હા, પાકેલું છે.
લાવો.
પક્ષીએ કોઈએ તોડી નાખેલું છે.
આપણા કેમેરામેન પણ ચાખશે આજે, તો કેમેરામેનને બતાવી દેવામાં આવે. કેમેરામેન આજ કહે છે કેવો સ્વાદ છે. એક નંબર, વાહ, આની મીઠાશ જ અતુલભાઈ જોરદાર છે.
એક નંબર. તો એ તો મેં તમને પહેલા કીધું હતું સાહેબ કે આની મીઠાશ અલગ આવે છે.
હા, આપણે જે દેશી જે લાલ કલર ના આવે એનો ઘણી વાર ખાસર આવે, પણ આની મીઠાશ જ અલગ છે.
હા, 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 અને
વચ્ચે તમે પાછી આ ગલની ખેતી કરી.
હા, વચ્ચે ગલની ખેતી કરેલી છે.
શિયાળામાં આમ પાકવા માટે તો આમ માની લો પક્ષીઓને એવા હેરાન કરે?
પક્ષીઓમાં તો બસ ખાલી કોયલ એક એક હેરાન કરે, પણ ઝાઝા છોડ હોય તો કોયલ પણ ખાઈ ખાઈને કેટલા ખાવાના હતા, અને ખાય જેટલું ખાય એટલું ખાવા દેવી છે. મેં તો એનું ઉપર વાળો દઈ છે.
હા, બરાબર બરાબર. તો તમે હું દર્શક મિત્રોને કહેશો કે અંજીરની ખેતી કરાય?
હા, અંજીરની ખેતી કરાય.
અંજીરની ખેતી.
અંજીરની ખેતી મને અનુકૂળ લાગી, પણ મને
આમાં દવા ખાતર એવું કાંઈ?
કોઈ પણ વસ્તુની જરૂર નથી, નહીં દવા કોઈ. મેં આ મારે આ ત્રીજું વર્ષ છે, બરોબર? ત્રીજા વર્ષની અંદર મેં હજી એક પણ છંટકાવ કર્યો નથી.
બરાબર.
અને કોઈ પણ કદાચ તમે દેશી ખાતર દઈ શકો કે બીજું કોઈ પણ ખાતર તમે ગમે ઉત્પાદન વધારે લેવા માટે તમે દઈ શકો, પણ ખાસ આને જરૂર હોય છે ખાલી પાણીની જ.
બરાબર, પાણી જોવું.
પાણી જોઈ અને ફરતું ઠંડુ ઠંડુ રહે ને તો એને બહુ અનુકૂળ આવે છે.
બરાબર બરાબર.
આની આજુબાજુમાં આ તો મેં ગલ કર્યા છે, પણ જો આમાં રજકો કર્યો હોય ને તો આનું ફળ ઓટોમેટિક વધવા માટે મોટું થઈ જાય, ઠંડક વધી જાય છે.
ઠંડક વધી જાય. ઠંડક વધી જાય એટલે ફળનું આ મોટું થઈ જાય.
બસ. આ ઠંડા પ્રદેશનું જ આ ઝાડ છે અને ઠંડા પ્રદેશની આ ખેતી છે.
તો આપણું વાતાવરણ અનુકૂળ આવી જાય.
આપણું વાતાવરણ અનુકૂળ લાવવા માટે આપણે આની બાજુ રજકો કર્યું એટલે રજકામાં તો હંમેશા ઠંડક જ રહે, એ તો તમને ખબર છે.
દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કે આ 2 વીઘા જેવું વાવેતર છે અંજીરનું, અને હજે આજે આવ્યા છે એ જે થોડાક જ આવ્યા છે. હવે શિયાળા આવશે અતુલભાઈ.
શિયાળા તમે જોશો તો ભલામણા ડાળું નમી જશે એટલા ફળ આવશે.
શિયાળા ઘણા બધા આવશે અને વચ્ચે પાછા ગલની ખેતી કરી છે, એમાં પણ સારું ઉત્પાદન મેળવે છે આપણા અતુલભાઈ. તો આવા ખેડૂતો જે પ્રગતિશીલ ખેડૂત છે કે જે નવું નવું કરવા જઈ રહ્યા છે, એને અતુલભાઈ તમે કહો છો કે અંજીર વાવો, જે કપાસ ને મગફળી કરતા આવા આવા પાકોમાં ધ્યાન આપો.
પેલા તો મેં એ જ વિચાર કર્યો કે ખેતીમાં દર વર્ષે ખર્ચો ને ખર્ચો વધતો જ જાય છે, બરોબર? આપણે કપાસ વાવો તો એમાં કપાસ તો પહેલેથી ને શરૂઆત ખર્ચાની થઈ જાય. ટ્રેક્ટર ઘડી વળી ટ્રેક્ટર આખો, ઘડીક બેલી આંખો, ઘડીક રાપ આંખો, ઘડીક પાળા બાંધો. આને બસ એક વખત તમે આ રીતે ધોરિયા કરી નાખો અને રોપી દો, બસ. પછી તમે જ્યાં લગીન પાયે રાખો, બસ બીજું કઈ કરવાની ખર્ચાની જરૂર નથી. બસ ખાલી ફળ આવે એટલે ઉતારી લેવાનું.
અને માની લો હવે માની લો કે નવા કોઈને વાવો હોય તો આ જ ડાળી કાપીને વાવી દો, થઈ જાય.
આ ડાળીમાંથી કલમ થઈ જાય છે. આ ડાળને તમે અહીંથી કટિંગ કરો, જો તમને સારું કટિંગ બતાવું. જો અહીં કોટો કાઢેલો રહ્યો, આ નવો કોટો કાઢેલો રહ્યો, અહીંથી કટિંગ કરો અહીંથી, એટલે આ બધા નવા કોટા કાઢવા માંડે, આ નવા અંકુર ફૂટવા માંડે. આ પાદરું આપણે થેલીમાં, પ્લાસ્ટિકની થેલીમાં ધૂળ નાખીને મૂકી દેવાનું અને છાંયે રોપડો રાખવાનો. અઠવાડિયે 10 દિવસ લગી છાંયે રાખવાનો.
બરાબર.
આ કોટા કાઢવા માંડે ત્યારબાદ એને તડકે મૂકવાનો આવે. તડકે મૂકો અને રોજ ખાલી અડધો ગ્લાસ જ પાણી દેવાનું આવે.
તમે આ માની લો કટિંગ કરેલા રોપનું વેચાણ કરો છો?
હા.
કોઈને જોઈ તો મગાવી શકે તમારા થ્રુ?
મળી જાય.
તો તમારો નંબર આપી દો કે જેથી કરીને કોઈને જોતા હોય.
કોઈ વાંધો નહીં.
જે આ જાત છે, કઈ જાત કીધી તમે?
ડાયના અંજીર.
ડાયના અંજીર, જે પીળા કલરનું સ્વાદિષ્ટ અંજીર આવે છે, એને કોઈને કોઈ રોપડા જોતા હોય, કોઈને ઘરે એક વાવવું છે, ટ્રાય પૂરતું વાવવું છે, તો એની માટે રોપડા લેવા માટે અતુલભાઈનો પહેલી વાર આપણે સંપર્ક આપીએ છીએ. આપી દો તમારો મોબાઈલ નંબર.
મારો નંબર છે 99041 19046.
બરાબર.
અતુલભાઈ નામ છે.
બરાબર.
ગમે ત્યારે કોઈ પણ કોઈને બગીચામાં લગાડવા હોય, કોઈને ખાલી 5 છોડ લગાડવા હોય તો મારી પાસેથી રોપડા મળી જશે. રોપ તો ઠીક, પણ રોપ તો હું એના પોગાડી ન શકું. રોપ તો એને કોઈ પણ આપણા દર્શક મિત્રોને આ લેવા આવવું પડે.
આપણે એને ડાળી દઈએ એકવી અથવા અને આપણે એમ કહી શકીએ કે કેવી કેવી માવજત કરો કે આ રોપ તમારો ઉછરી જાય.
હું એને ડાળી કુરિયર કરી શકું. બસ. હા, 10 દિવસની અંદર એને રોપ તૈયાર થઈ જાય.
બરાબર. તો દર્શક મિત્રો, આવા જ નવા નવા વિડીયો જોવા કે જે નવી નવી ખેતી કરે છે, પ્રગતિશીલ ખેડૂત છે, એવા જ વિડીયો જોવા માટે અમારી SMART KISHAN ચેનલને સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો અને શેર કરો.
જો તમે
અતુલભાઈ પાછા કંઈક કહી રહ્યા છે, સાંભળો છો અતુલભાઈ.
આવો તમને બતાવું અંજીરના ફળ. જો આ કાચા ફળ છે, આ કાચા ફળ તમે જુઓ, જો આ ડાળીમાં કેટલા લાગેલા છે. આ બધી જગ્યાએ પાંદડા હતા, એક એક પાંદડે આ ફળ લાગે છે જો આ. અને હજી આ પાંદડે જો હજી ફળ લાગવાની શરૂઆત થઈ રહી, જોઈ જો.
બરાબર. એ કટિંગ કરેલું છે.
હા, આ જો ફળ લાગતા જાય છે. હજી 8 ફૂટ લાંબી ડાળ થશે, 8 ફૂટ લગીને લાંબી થશે અને 8 ફૂટ લગીને એમનેમ ફળ આવતા રહેશે.
બરાબર બરાબર. તો ઘણું બધું ઉત્પાદન આમાં બાગાયતી પાકમાં મળી શકે છે અને અંજીરની ખેતી તો નવી જ ખેતી છે અને એમાંય બીજી વેરાયટી, તો આવું જ તે નવી નવી ખેતી કરો એની માટે અમે પ્રોત્સાહન આપીએ છીએ.
ઓલું પાકા અંજીર. પાકા અંજીર ઓલું
પાકા
તોડી લો, તોડી લો. હવે તો તમે વિડીયોમાં.
બસ. ડટા.